લો ફેકલ્ટીના વિદ્યાર્થીઓની માંગને સત્તાધીશો દ્વારા સ્વીકારી લેવામાં આવતા વિદ્યાર્થીઓમાં આનંદની લાગણી વ્યાપી છે.
વડોદરાની એમએસ યુનિવર્સિટી અનેક મુદ્દાઓને લીધે વિવાદમાં રહી છે, જેને લઈને મુખ્ય મુદ્દો લોરનો છે. લેટર ઓફ રેકમેન્ડેશન ઇન્ટર્નશીપ કરવા માટે થઈને ફેકલ્ટી વડે વિદ્યાર્થીઓને તેમની પસંદગીના સ્થળ ઉપર ઇન્ટર્નશીપ કરવા માટે લેટર ઓફ રેકમેન્ડેશન આપવામાં આવી રહ્યા નથી અને જેની પૂર્વ વાઇસ ચાન્સેલર અને રજિસ્ટ્રારને પણ રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ તેનો કોઈ નિવેડો આવ્યો નથી. જેને લઈને લો ફેકલ્ટીના મેનેજમેન્ટ દ્વારા વિદ્યાર્થીઓ કંઈ મોટું પગલું ભરે તે પહેલાં જ લો ફેકલ્ટીના મેનેજમેન્ટે તેઓની માંગ સ્વીકારી લેતા તમામ વિદ્યાર્થીઓએ આનંદની લાગણી વ્યક્ત કરી હતી અને આજે લો ફેકલ્ટીના ડીનને પેંડા ખવડાવીને ખુશી વ્યક્ત કરી હતી.
तुम्हें खिला दूं, उसका रहेगा नहीं, इसीलिए ये जो डेट्स है, हाँ, पर कोई इधर दस पंद्रह दिन, पाँच दस सात दिन।
हाँ, कुछ जगहों पे उनको नहीं ले रहे हैं कि आप आधे महीने से तो एल ओ आर अटक रहे तो उनको आप इश्यू कर देना तो उनको दिक्कत ना हो। कुछ बच्चों की ऐसी भी तकलीफ थी कि उनको
અ, અમારું છેલ્લા એક મહિનાથી અમે આવેદન નિવેદનો ઉપર હતા. આજે અમે આંદોલનનો નિર્ણય લઈ લીધો હતો અને આંદોલન આજે કરવામાં હતા- આવવાના હતા, જેમાં અમારું એલઓઆરનો મુખ્ય મુદ્દો હતો. એ એલઓઆરનો અમારો મુદ્દો સ્વીકારી લેવામાં આવ્યો અને વિદ્યાર્થીઓને જે ઈચ્છિત જગ્યાએ ઇન્ટર્નશીપ કરવા દેવા માટે એલઓઆર યુનિવર્સિટી વડે આપવામાં આવશે. તો અમારી તમામ માંગણીઓનો સ્વીકાર થયો છે, જેના માટે અમે અત્યારે અહીંયા મીઠાઈ લઈને આવ્યા છીએ અને સેલિબ્રેશન કરી રહ્યા છીએ. અમે ડીન મેડમને, ફેકલ્ટીના સ્ટાફને અને તમામ વિદ્યાર્થીઓમાં મીઠાઈ વહેંચી કે હવે તેમના ભવિષ્ય સાથે ચેડા નહીં થાય અને તેઓ જઈ અને એમની ઈચ્છિત જગ્યાએ ઇન્ટર્નશીપ કરી શકશે.